સુરતની સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રથી દૂધ લાવી પધરાવવાના મામલે ચાલી રહેલો વિવાદ ડેરીના સભાખંડમાં મળેલી બેઠકમાં શાંત પડ્યો હોવાનું જણાઈ રહ્યું છે. માનસિંહ પટેલ અને રાજુ પાઠક એક થઈ ગયા હોય તેવા સૂર જોવા મળ્યા હતા. જાણે કંઈ થયું જ ન હોય તેમ પ્રમુખ અને ઉપપ્રમુખે દાવા કર્યા હતા. જોકે આ મામલે અગાઉ ભારે વિવાદ સર્જાયો હતો અને મહારાષ્ટ્રનું ઠંડુ દૂધ લાવનારા મંડળીઓને રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો. સામાન્ય સભા પૂર્ણ થયા બાદ સુમુલના ઉપપ્રમુખે નિવેદન આપતા કહ્યું હતું કે એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવે તો હું સહકારી ક્ષેત્ર અને રાજકારણ છોડી દઈશ. સાથે જ તેમણે આંતરિક વિવાદનો ઇનકાર કર્યો હતો.
સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની આ ચોવીસ પચીસની અંતિમ કારોબારી હતી. એમાં અમે વાર્ષિક હિસાબો મંજૂર કર્યા અને તેની સાથે આવનારા દિવસોના જે આયોજન છે એની પણ અમે ચર્ચા કરી અને આ બોર્ડે સર્વાનુમતે એજન્ડાના તમામ કામો પૂરા કરીને મિટિંગ પૂરી કરી. અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે. અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ. દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી, પણ અમારી જે બારસો જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ. એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય, પ્રતિનિધિ મીન્સ કે મંડળી, તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છીએ. અમૂલ પેટર્નની બહાર જઈને બહારનું જે દૂધ ઠંડુ આવ્યું, ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશનવાળું નહીં, એ ઠંડુ દૂધ પણ નહીં, પણ અમારી જે મંડળીઓ છે, અમારા જે સભાસદો છે એ ગામની મંડળીમાં જ ભરે, બહારથી લાવીને વેપાર નહીં કરે, એવો અમારો અમૂલ પેટર્નનો નિયમ છે. નિયમ તૂટ્યો છે માટે અમારા કુટુંબીજનો જ છે આ મંડળીવાળા, સમજો તમે, એ પારકા નથી. સમાચારો આવ્યા અને વાત તો સચિવ સુધી સરકાર સુધી જાય, એમાં કઈ નવી વાત છે નહીં, એવી કોઈ વાત છે નહીં. સમગ્ર બોર્ડ દૂધ ઉત્પાદકોના હિતમાં કામ કરે છે અને કામ કરી રહેલું છે. મેં શરૂઆતમાં જ તમને આપી, એટલે વિશેષ કંઈ મારે કહેવું નથી, કશું નથી, આવું કશું જ નથી. પાછો વારંવાર હું કહું છું કે બોર્ડ એક મતથી કામ કરે છે અને એના કારણે આ સુમૂલની પ્રગતિ છે અને એના કારણે અમે અમારા ગ્રાહકોને સાચવી શક્યા છે. એટલે હવે પછી મારે બીજું કંઈ કહેવું નથી.
આક્ષેપ કરો તો આક્ષેપ કરે એટલે મારે મારે બધું લઈને જવાનું. અહીંયા બધું જ રેકોર્ડ છે. મીડિયા બેસી જાઓ, પૂછો.
જાઓ, છૂટ છે, ટ્રાન્સપરન્ટ છે, કોઈને રોક્યો આજ દિન સુધીમાં મારે કોઈ જગ્યાએ મને બોલાવીને પૂછ્યું નથી, સમજી લેજો. અને મને પૂછશે તો હું જવાબ આપવા તૈયાર છું. જેણે આક્ષેપ કર્યો છે એ પુરાવા આપી દે. કોઈ જગ્યાએ કોઈને અમે ભલામણ નથી કરતા. અમારું જીવન ટ્રાન્સપરન્ટ જીવીએ છીએ, સહકારી પ્રવૃત્તિ ટ્રાન્સપરન્ટ કરીએ છીએ. એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કોઈ જગ્યાએ કોઈ પ્રૂફ કરે ને, આ જીવન રાજકારણ સહકારી ક્ષેત્ર બધું છોડી દે. Thank you.
Rajubhai, A A Project કયા હતા એક હજાર કરોડના? શું પોઝિશન છે અત્યારે?
એક હજાર કરોડના પ્રોજેક્ટ જ નથી. પહેલાં પહેલાં ચારસો ને ત્રીસ કરોડના પ્રોજેક્ટ, ચારસો ને ત્રીસ કરોડના પ્રોજેક્ટ બધા વાયેબલ થઈ ગયા.
શું પોઝિશન છે એ કહેજો.
બે હજાર ત્રેવીસમાં આરઓઆઈ બધાનું આવી ગયું, પ્રોફિટ કરે છે. એ પ્રોફિટના મીઠા ફળ આજે સભાસદોને મળે છે. તમે જરા તમે ડેટા જોઈ લો ને ભાઈ. મને
પણ સર, આપ કોઈ કાર્યવાહી શા માટે નથી કરતા? એ આટલો આક્ષેપ થઈ રહ્યો છે સર.
મારે શું કરે? અરે હું એ જ કહું છું કે તમારે એમને પૂછો, તપાસ કરનાર અધિકારીને પૂછો, ગવર્મેન્ટ એજન્સી જેને આપી તેને પૂછો. મને શા માટે પૂછો?
એટલે તમારા જે સમયના બધા પ્રોજેક્ટ છે જે આક્ષેપવાળા, તે પ્રોફિટ કરે છે?
તમારી પર આક્ષેપ હોય તો તમને જ પૂછીએ ને. બધા પ્રોફિટ કરે છે, તમે પૂછી લો, ડેટા જોઈ લો. આરઓઆઈ સાથે પ્રોફિટ કરતા યુનિટ બધા થઈ ગયા છે. અને બે હજાર પંદર સુધી સુમુલના ઇતિહાસમાં પાવડર બટર આપણે લિક્વિડ માર્કેટ છે. પહેલાં કોઈ બી વ્યવસ્થા સિસ્ટમને સમજજો. બે હજાર પંદર સુધી માર્ચ એપ્રિલ આવે એટલે અહીંયાથી ઈમેલ જાય ફેડરેશનને કે અમારે પાવડર બટર જોઈશે. બે હજાર સત્તર અઢારમાં પ્રોજેક્ટ થયો, પાવડર પ્લાન્ટ બન્યો. કોવિડના સમયમાં જ્યારે સરકારે ત્રણસો કરોડની એક્સપોર્ટ સબસિડી ડિક્લેર કરેલી, અમૂલને એક હજાર ટન પાવડર અહીંથી વેચાતો આપેલો. આપણે લેવાવાળામાંથી આપવાવાળા બન્યા. આજે છસો છસો સાતસો કરોડની આપણી પાસે પાવડર બટરનો સ્ટોક રહે છે. તો સાહજિક વાત છે, તમે માંગવામાંથી આપવાવાળા બનો છો તો એ એ માલની સામે વર્કિંગ કેપિટલ લેવી પડતી હોય છે.
તમારી પાસે કોઈ ખુલાસો માંગ્યો નથી ઓડિટર, મિલ્ક ઓડિટર કે રજિસ્ટ્રારે?
આજ દિન સુધી કોઈ માંગ્યો નથી. આ પાંચ વર્ષ પૂરા થવાના અને જે લોકોએ આક્ષેપ કર્યો હોય એ લોકોએ કોઈ પુરાવા આપ્યા નથી. ખાલી સ્ટોરી કરવી, એક વિષયને વરમાં પાંચ વાર કરીને રાજકીય રીતે છબી બગાડવાનું કામ કરે છે. મેં રોનકભાઈને પણ કીધું, ચેરમેનશ્રીએ કીધું કે આંતરિક વિવાદ કોઈ જગ્યાએ છે નથી, ચર્ચા તંદુરસ્ત થતી હોય છે કોઈ પણ ઇસ્યુ, કોઈ પણ મુદ્દા પર, અને કોઈને ગેરસમજ થતી હોય એ સમજ સમસ્યા દૂર કરીને સંસ્થાના હિતમાં ધ્યાન રાખીને કામ કરવું.
સાહેબ, સચિવે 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 તપાસ કેમ આપી?
રાજુભાઈ, સચિવ સુધી
તપાસની અંદર શું નીકળ્યું?
એક એક મિનિટ છે, તમને એક વસ્તુ કહું કે પહેલામાં પહેલું સચિવશ્રીએ રિપોર્ટ શાનો મંગાવ્યો એ તો મીડિયા મારફત જાણ્યું છે,
જયેશ દેલાડે પણ સમર્થન આપ્યું છે.
મીડિયા મારફત જાણ્યું છે.
પણ તમારા ડિરેક્ટર સમર્થન આપે છે.
તમે જે કંઈ તમે જે કંઈ પૂછવા માંગો છો એ સ્પષ્ટ કરો ને, ઘુમાવી ફિરાવીને કેમ
બોલે જ છે ભાઈ, એટલે એ જ કહું છું સાહેબ,
આજે શું ડિસિઝન લેવાયું એ કહી દો ને રાજુભાઈ.
ડિસિઝન એજન્ડાના કામ, એજન્ડાના કામ, વાર્ષિક હિસાબ સર્વાનુમતે મંજૂર એક રાગીતાથી કર્યા છે.
જયેશ પટેલે પણ સમર્થન આપ્યું છે.
રાજુભાઈ, એક જ
આજે બંને વચ્ચે આંતરિક વિવાદ ચાલે છે.
શાનું સમર્થન મને ખબર
હા એક
અને એટલે આ દૂધનો જે દંડ છે તે માફ કરવા માટે કોઈ નિર્ણય લેવાયો?
આમાં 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 એવું છે હરીફભાઈ કે મીડિયા મારફત પહેલાંમાં પહેલી સત્તાવાર રીતે બી તમને પ્રેસ નોટ પહોંચાડશે કે સુમુલમાં વર્ષોથી ડોક્યુમેન્ટથી લઈને પ્રોસેસ સુધી, ફાઇનલ પ્રોડક્ટ સુધી બિલકુલ ચેક પોઈન્ટ અને ટ્રાન્સપરન્ટ સાથે કામ થઈ રહ્યું છે. કોઈ એવું એડલ્ટ્રેશનવાળું દૂધ આજ દિન સુધી સુમુલે સ્વીકાર્યું નથી, સમજી લેજો. કોઈ જગ્યાએ કોઈ મંડળીએ અમૂલ પેટર્નની વિરુદ્ધ કામ કર્યું હોય તો એના માટે આજે પણ બોર્ડે નીતિ નિયમો બનાવીને સહકારથી કેવી રીતના મંડળીઓનું અહિત માસ, એક બે વ્યક્તિએ ભૂલ કરી હોય, આ ફેડરલ સંસ્થાની વ્યવસ્થા છે, એમાં નીચે જેન્યુન સભાસદો જે છે એના હિતને પણ ધ્યાન, એનું અહિત નહીં થાય. કાયદાના સિદ્ધાંત પ્રમાણે તમે બધા મીડિયાના લોકો છો, બધી ખબર હોય છે કે ભાઈ નવ્વાણું દોષિત ને દંડ નહીં થાય પણ એક નિર્દોષને દંડ નહીં થાય. આ સિદ્ધાંતના આધારે બી કામ કરવું પડતું હોય છે. આવા કોઈ મોટા ઇસ્યુઝ છે નથી અને સુમુલ ટ્રાન્સપરન્ટ રીતે બોર્ડ નિયામક મંડળ કામ કરે છે. અસ્તુ.
સાહેબ, તો એમડી ને પ્રેશર લાવવાનો મતલબ શું?
એમડીને બોલાવીને પૂછી લો ને, કોઈ પ્રેશર કર્યું હોય તો.
સર, એવી પણ વાતો હતી.
વાત ભાઈ જો એક વસ્તુ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો એક મિનિટ.
સાહેબ, દંડ થશે કે નહીં?
વાતો ગોસિપના કોઈ જવાબ મળશે નહીં, એવી કોઈ ટેબલ સ્ટોરી ચલાવવામાં અમારે કોઈ વાત કરવા નથી. Thank you.
Sir, તપાસમાં શું આવ્યું છે?
પણ દંડના વિરોધમાં રાજુભાઈ છે કે નહીં?
ક્યારથી આવ્યું છે?
શાની તપાસ?
રાજુભાઈ, દંડના વિરોધમાં તમે જો
ના ના સર, મારી વાત તો સાંભળો.
માનસિંહભાઈ ને રાજુભાઈ એક સાથે શું
વિનુ ટંકેલા
એ મારી મારી વાત સાંભળો.
બીનું સંકેલન.
માનસિંહભાઈને રાજુભાઈ ચૂંટણી લડશે, જ્યારે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે ત્યારે પ્રશ્ન પૂછજો ને, તો ત્યારે જવાબ આપીશું.
એક સાથે કે અલગ અલગ?
સાહેબ, અત્યારના પ્રશ્નમાં આપ જવાબ નથી આપવાના, તો
હું ભવિષ્ય મને
દંડના દંડ માફીના ફેવરમાં
તે ટાઈમે થોડી આપશો.
નહીં નહીં મને ભવિષ્ય જોતા આવડતું નથી.
રાજુભાઈ છે કે નહીં?
Thank you.
Rajubhai, દંડ માફીના ફેવરમાં તમે છો?
કોના દંડ માફી?
આ દંડ થયો છે એની માફીના,
જો એક વસ્તુ, દંડ માફી ફેવરમાં આવવું નહીં આવવું એ વિષય નથી. મૂળ નિયમ, કાયદો, સિદ્ધાંતના આધારે સંસ્થા કામ કરે.
પણ આ દંડનો વિષય રાજ્ય સરકાર સુધી પહોંચ્યો છે. એક મંત્રીનું પણ નિવેદન.
રાજ, તમે તમે ગોસિપ ચલવો, તમે વાત કરો એનાથી કઈ.
નહીં, ગોશિપ નથી, જાહેર કાર્યક્રમનું નિવેદન છે સાહેબ.
ના ના, વ્યારામાં રેલી નીકળી સાહેબ. વ્યારામાં આવડી મોટી રેલી નીકળી તમારે.
વ્યારામાં રેલી થાય છે, તમને નથી તમારા ડિરેક્ટરો કોંગ્રેસના ડિરેક્ટરો
તમારા સમર્થકો દ્વારા.
રાજુભાઈ, તમે કહો છો તો દંડ જે ફટકારવામાં આવ્યો છે તે યોગ્ય છે કે પછી નથી?
સાથે મળે છે.
મારી વાત સાંભળો, તમે જે પૂછવા માંગો છો તેનો જ હું જવાબ આપું. દંડ ફટકારવો, ભૂતકાળમાં દંડ ફટકારવો, એના નીતિ નિયમ બનાવીને લીગલ નીતિ હાથે આગળ વધવું, એ દિશામાં બોર્ડે નિર્ણય કર્યો.
રાજુભાઈ, એક જ વાત, તમે દંડના સમર્થનમાં
Thank you.
એટલે યોગ્ય છે ને મતલબ?
છો કે નહીં?
બોર્ડ આખા નીતિ નિયમ લીગાલિટી સાથે આગળ વધવાનું બોર્ડે સર્વાનુમતે નક્કી કર્યું છે.
હા કે ના?
Thank you.
તમે શું કહેશો? તમે શું હા કે ના? રાજુભાઈ, એક જ લીટીનો સવાલ.
એ બધા ભાઈ, તમે જે પૂછવા માંગો છો એવી રીતના જવાબ ના મળે ભાઈ.